દાદરા નગર હવેલીમાં 5 દિવસના ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરાયું. દાદરા નગર હવેલીના સેલવાસ, રખોલી, ખાનવેલ, નરોલી, દાદરા વિસ્તારમાં સ્થાપિત ગણેશ મૂર્તિઓનું મંગળવારના રોજ 5 દિવસના ગણપતિ મૂર્તિઓનું દમણગંગા નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું.
7મી સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીના દિવસે દેશભરમાં બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી અને આ સાથે 10 દિવસીય ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો. અનંત ચતુર્દશીના દિવસે બાપ્પાને વિદાય આપવામાં આવશે અને ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. જો કે માન્યતા અનુસાર લોકો ગણેશ વિસર્જન 1.5, 3, 5 કે 7મા દિવસે પણ કરતા હોય છે. જેમ ગણપતિ સ્થાપન શુભ મુહૂર્તમાં કરવામાં આવે છે, તેવી જ રીતે વિસર્જન પણ શુભ સમય જોઈને જ કરવું જોઈએ. આનાથી બાપાની પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. ત્યારે દાદરા નગર હવેલીમાં 5 દિવસના ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરાયું. દાદરા નગર હવેલીના સેલવાસ, રખોલી, ખાનવેલ, નરોલી, દાદરા વિસ્તારમાં સ્થાપિત ગણેશ મૂર્તિઓનું મંગળવારના રોજ 5 દિવસના ગણપતિ મૂર્તિઓનું દમણગંગા નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં દાનહ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આ અવસરે વિવિધ સંસ્થાઓ દ્વારા ગણેશ ભક્તો માટે રસ્તા પર ઠેર ઠેર ઠંડા પાણી અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રા દરમિયાન કોઈને અગવડ ના પડે તેના માટે દાનહ પોલીસ દ્વારા વિવિધ સ્થળો પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેની સાથે મેડિકલ ટીમ અને ફાયર વિભાગની ટીમ ખડે પગે હાજર રહી હતી. અંદાજે 200 જેટલી ગણેશ મૂર્તિઓનું વિસર્જન દમણગંગા નદી કિનારે કરવામાં આવ્યું હતું.